એ ઉડતો જાય, બોલતો જાય, રામા પીરના ગુણ લાગાય, અન પંખેડા કિલોલ કરતા જાય.
શેઠાણી, આગળ તો હાલો.
મને બીક લાગે.
કે પણ અહીંયા આવો.
આ તો પેલું વહેલું કંઈક આવ્યું.
શેઠાણી, આ નક્કી ડાકણ થઈ. કીધું તું રોશન પહેરો મહિનાને ના જો ભરાવું હોય છે. આ ઉતાવળા હાલો ને. એ શેઠાણી! એ શેઠાણી! આ તને
મને બીક લાગે, બીક લાગે.
એ શેઠાણી! બુડાને આ બુડાને જાય જાવું હે. આજથી ના હુતાવી. હાલે હાલે હાલતી નહીં અહીંયા. આની નની.
એ ભાઈ કોણ છો? એ ભાઈ કોણ છો? એ ભાઈ કોણ છો? એ ભાઈ કોણ છો?
હવે કંઈક જીવ આવ્યો લાગે, બોલ્યું લાગે, બોલ્યું.
ઓ
તમે કોણ છો? તમે કોણ છો? તમે કોણ છો?
માણા.
માણસ છો? માણસ છો?
હા,
તે આમ ચિંકો જાઓ, આમ ચિંકો જાઓ, આમ ચિંકો જાઓ.
હમણાં જાવી, બહુ આગળ જાવી.
કેટલાક આગળ જાઓ?
પછી તમારે શું કોણ કામ છે?
કામ તો હોય ને ભાઈ.
એવું એમાં એવું છે બોન, આ જો મારે આ મારો દીકરો રહ્યો ને, આ દીકરાને મારે છે ને પગે લગાડવાનો છે.
આ દીકરાને
હા, આ દીકરાને તમે નો અડતો કોણ, આ જાય છે તો એક ને એક, મારે જાય જવું.
એક જ છે.
હા, કોણ કોણ હાથ કેટલા પાણા આના પી કે તારે છે.
છે હારો.
હા, શેટારો મોડ અને સ્પ્રે બ્રે સાટો. હા, ઓલા પડ્યા હે.
નથી છે તો વિચાર
હા, બ્યુટી પાર્લરમાં જઈને જ આયા લાગે. વારે જોન કર્યા હે ને.
અમારા જંગલમાં એવું છે.
એવું? અરે બોન, અમારા દીકરાની બાધા હતી ને, એટલે એને પગ્યા લગાડવા લઈ જવાનો છે.
લે માં, અહીંયામાં જે વાત હતી તેને મને કરી દીધી.
લે હાલો. હા,
મારે એક દીકરાની બાધા.
લે હાલો, તમારે દીકરા હે એમ ને?
મારે દીકરો તો છે.
ગોતો હો.
કઈ દેખાતો ન મારા દીકરો.
વાળા ડાટા કાઢે હે.
હા, જો અહીં જો રહ્યો. શિલ્પી ખેંચે શિલ્પી.
તમારે મનીમાં ચીમ ફેર હે એટલું ન ખાવા દેતા.
એ નાનો હતો તો ઢોલ બહુ ખાઈ ગયો.
એવું છે હે? છે તો હાલો તો આમ ભાઈ નીકળવી.
હું થોડીક ખર્ચી બરચી લેતી આવી અને મારી ધણીની રજા લેતી આવી.
ઓહો, તમાર ધણી હોત છે.
ધણી હે આ.
તમે આવા તમારા ધણી કેવાય છે.
એ મારા જેવા જેવો હોય ને.
જેવા કેવાય, જેવો નો કેવાય.
આ મારા જેવા.
હા, હવે સમજ્યા. હા, તે લેતા આવો રજા, બીજું શું તારે?
હું રજા લેતી આવું, તમે આ વડલાની સાહેબ બેહો તો હું રજા લઈને આવતી રહું, બરોબર?
હા, હા, પણ મોડું ન કરતા.
હાલ બટા, તું તૈયાર થઈ જા, હાલ.
તાર બકડીઓ લેતી આય. વઈ જા.
અરે શેઠાણી, આ ભીલડી જઈને ન્યા ન્યા રહી. હાલો, આપણે આગળ હાલતા જઈએ તો ભેગા થઈ જાય છે. હાલો.
હાલો એ ભરતભાઈ. મામુ માયદેવભાઈ, હાલે મામુ.
લાવ ઘડીક આરામ કરું, ભીલડી સાણા વીણવા દેશે.
હાલો માયદેવભાઈ.
વાહ વાહ, નામો પડ્યો,
હા ભેડે હા.
નામો પડી ગયો રે.
આ ભીડ મારા બેટો ખાઈ ગયો છે તું. ભલા તારે હો.
હે આજે સોનાની તો કે લાલ બિલ મોરા જાગોને, અને સોને રે મંડાવો લાલ બિલ મોરા જાગોને.
શું કે સમાચાર લઈને આવી?
અરે આંકડીની ડાયરે માખ્યું વિનાનું મધ છે.
તો ઉપાડતું હોય કે નહીં?
ઉપરું જ નહીં પણ ઘણી બહુ થઈ જાય, પણ મારો બેટું આઘું વયું જાય.
એવડું મોટું મત હે?
બહુ મોટું છે, 4-5 કિલોની ગાંઠ થાય એવું.
તો તો બેન જવું જોઈશે.
એને જવું પડશે.
હાલવા મળ્યો.
અરે ભીડ, એક વાણિયો અને વાણિયા જાત્રા જાય છે, એમને લૂંટી લો અને એમની પાસે જે માલ મિલકત હોય, ઘરાણા જે પહેર્યું હોય એ લઈને મને પહેરાવો તો હું કેવી લાગુ?
બહુ સરસ લાગે.
ચાલો આપણે બંને લૂંટીએ બી.
તું બાળ બચ્ચાનું ધ્યાન રાખ, હું એકલો લૂંટતો આવું.
હવે એ તો રમશે, ધૂળ બૂળ સાટશે, બટા રમજે હો, કોઈ હારે વયો જતો નહીં.
હે અજમલ ઘરે અવતારી વાલો ભાંગે મનની ભીડ, વાલો ભાંગે મનની ભીડ. જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર. હે દ્વારકામાં વાલે દરસ દીધા, જય અજમલજીને ધીર રામ, જય અજમલજીને ધીર. હે વચન પાળવા પિતા પુત્ર થઈ ધર્યું મનુષ્ય શરીર, વાલે ધર્યું મનુષ્ય શરીર. જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર.
દાદા, કીનું લાગે વાણિયું ખરું જ લીધું.
જો આવડા.
એમ ને છે તો મોટી ગાય. એટલે આ પાછું કેમ જા? તને કહું ચા જા. મૂંગું લાગે મારું.
તમે કેમ વાય રહી ગયા? ઠોકાઈને અબોધમાં આવું મોટું શરીર કર્યું, શું થોડસા જેવું ગુડવાનું? શું છે? શું છે? અહીં આવો પણ.
આ શું હે?
તને પૂછે તારી કોણ જવાબ દે ને.
મને થોડુંક આપને પહેરવા. આ માર પાસે કાંઈ નથી, મને આપે ક્યાં?
લઈ લે ને ભૂંડા, બગસરાનું છે.
બગસરાનો
હા, બગસરાનું એવું આવે.
અને હાથું એવું લાગે.
હા.
હાથું એવું લાગે.
હા, શું આઈ કાય આઈ કાય આ કોણ?
ઓય.
તું કોની બાઈ છે?
પણ શેટા રો ને.
આ માર ધણી હે.
આ તમારા છોકરા કોણ શેટા રહ્યા?
છોકરો ને માર ધણી, જો છોકરો આમ.
વાંચી જાય ઘડી જાય તો નામ કરે તલવાર.
છોકરો હાવ શરમાને આવ્યો, શરમાનો શરમાનો.
આ માલો છે છોકરા. એ ડોડા કાંઈ આ ડોડા.
આમાં દીકરું હરણ ડાયું નામ નહીં આવે.
આ દોઢ લાવ્યું, દોઢ લાવ્યું હે. આને થોડુંક ફોલ લઈ લઈ લેવી હારી હરાજે માને તો. ઓય!
શું છે?
આ જે પહેર્યું હોય મને આપી દે ને.
જવાનું હે?
ના, મારા બાપાનું નથી, પણ બાપાનું કરવી નહીં એમ.
તમે શેટા રો
વચમાં હાલ થોડું વચમાં.
પણ તમારા શરીર આમ તો જોવો ને. આવું કરો, આમ તો જોવો.
શરીર તો પાડા જેવો થયો મારા.
સકાળે આવી લો ને. ઓલો ઘડી થાય તો તલવાર લાંબી કરે.
આપણે વાત શું થઈ હતી? છોકરા હારે લાવવાની થઈ ગઈ.
છોકરાની બાધા આપી, હું મારી પત્નીને રજા લઈને આવું તો પતિ હારે આયા.
લૂંટવું અહીંયા.
પણ તમે એકલા મને આપો નહીં, તમને લૂંટવાની હે.
લૂંટવાના હે?
હા, જે પહેરવું હોય એમને આપી દો અને રણુજા પછી જાઓ.
તો ભાઈ, તો હું રણુજા જવું હોય?
હા, તો તમારી માનતા એને પૂરી કરો જે.
શું?
દોઢ લાખ આમ મારે.
શું આમ?
આપી દે ને કે જીવો હવે.
એટલે લોહી દો ને, અમે ઘરાણું વાળું ધણી નથી વાલો. દઈ દો આમ આમ. તો હશે તો બીજું જીવતો રહ્યો, બીજું કરાય દે કૂદો એને.
એટલે આ જૂની વારો.
અરે બધું લાવો આપ્યું હોય.
વાણીઓ તને વાલો હક નથી વાલો? નથી લાગતો એવું લાગે.
લૂંટો ને હવે આને જાય અહીંથી.
હા, એમને નહીં માને, આની પાસે જે હોય લઈ જ લો, ધરતી મસ્તક જુદું કરો.
યાર, ઓલાને વાસણ મુગટ બુગટ.